એકવીસ એપ્રિલથી ચણા અને રાયડા પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ટેકાના ભાવે ચણાના વેચાણ માટે રાજ્યના કુલ ત્રણ પોઈન્ટ છત્રીસ લાખથી વધુ ખેડૂતોએ તેમજ રાયડાના વેચાણ માટે રાજ્યના કુલ એક પોઈન્ટ અઢાર લાખથી વધુ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે. નોંધણી કરાવનાર તમામ ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર ચણા માટે નક્કી કરાયેલા એકસો ઓગણએંશી ખરીદ કેન્દ્રો અને રાયડા માટે નક્કી કરાયેલા સિત્યાસી ખરીદ કેન્દ્રો ખાતેથી ટેકાના ભાવે ખરીદી કરશે. અંદાજે ઓગણીસો ત્રણ કરોડના મૂલ્યનો કુલ ત્રણ પોઈન્ટ છત્રીસ લાખ મેટ્રિક ટન ચણાનો જથ્થો તેમજ રૂપિયા સાતસો સડસઠ કરોડના મૂલ્યનો કુલ એક પોઈન્ટ ઓગણત્રીસ લાખ મેટ્રિક ટન રાયડાનો જથ્થો ખેડૂતો પાસેથી ખરીદવામાં આવશે. ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી થશે અને એકસો ઓગણએંશી ખરીદ કેન્દ્રો પર ચણાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, જ્યારે સિત્યાસી ખરીદ કેન્દ્રો પર ટેકાના ભાવે રાયડાની ખરીદી કરવામાં આવશે. જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ ખેડૂતોના ચણા અને રાયડાની ખરીદી થશે. એકવીસ એપ્રિલથી ટેકાના ભાવે બંને જણસની ખરીદી શરૂ કરવામાં આવશે.